Hi kids, Tim Tim kids ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું માંસાહારી પ્રાણીઓના નામ. તો આપણને પ્રશ્ન થાય કે માંસાહારી પ્રાણી એટલે શું? તો કે જે પ્રાણીઓ બીજા પ્રાણીઓનો શિકાર કરીને ખાય તેવા પ્રાણીઓને માંસાહારી પ્રાણી કહેવાય. જુઓ, તેમાં પહેલું આવે છે સિંહ. સિંહ એક માંસાહારી પ્રાણી છે, કેમ કે સિંહ બીજા પ્રાણીઓનો શિકાર કરીને ખાય છે. આ છે વાઘ. વાઘ પણ એક માંસાહારી પ્રાણી છે. જુઓ, વાઘભાઈ પણ બીજા પ્રાણીઓનો શિકાર કરીને ખાય છે. આ છે શિયાળ. શિયાળ પણ એક માંસાહારી પ્રાણી છે. તે તેનાથી નાના પ્રાણીઓને શિકાર કરીને ખાઈ જાય છે. આ કોણ છે? આ છે રીંછ. રીંછ પણ એક માંસાહારી પ્રાણી છે. આ છે દીપડો. દીપડાને પણ આપણે માંસાહારી પ્રાણી તરીકે ઓળખશું. આ છે ગરોળી. ગરોળી પણ નાના નાના જીવડાને શિકાર કરીને ખાય છે. આ છે દેડકો. દેડકો પણ એક માંસાહારી પ્રાણી છે. દેડકો પણ જીવડાઓનો શિકાર કરીને ખાય છે. આ છે મગર. મગર પણ એક માંસાહારી પ્રાણી છે. જો, મગર પણ શિકાર કરીને ખાય છે. આ છે સાપ. સાપ પણ એક માંસાહારી પ્રાણી કહેવાય. સાપ પણ ઉંદરનો શિકાર કરીને ખાય છે. બાલ દોસ્તો, આ હતા માંસાહારી પ્રાણીઓ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો.